Welcome to Kathiyawadi Bites. હું છું ધાત્રી અને આજે હું પનીર પરોઠા બનાવી રહી છું. પનીર પરોઠા છે એ હેલ્ધી તો છે જ, પણ આજે મેં કંઈક એવી વસ્તુ એમાં એડ કરી છે જેનાથી એના હેલ્થ બેનિફિટ્સ છે એ એકદમ જ વધી ગયા છે. તો કેવી રીતે બનાવ્યું છે, ચલો. સૌથી પહેલાં બે વાટકા જેટલો ઘઉંનો લોટ લીધો છે, એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે, ચપટી કલોંજી સીડ્સ છે એ એડ કર્યા છે અને એને સરસથી લોટમાં મિક્સ કરી દીધા છે. હવે બે ચમચી જેટલું મોણ આપું છું. મોણ છે તો એ આપણે પરોઠાના લોટમાં જેટલું મોણ આપીએ એટલું મોણ આપણે આપવાનું છે. અને લોટમાં સરસથી મોણ દઈને ધીમે ધીમે પાણી એડ કરી આપણે સેમી સોફ્ટ ડો રેડી કરવાનો છે. આપણો લોટ છે એ સોફ્ટ હોવો જોઈએ, પણ હા, એ ઢીલો પણ ના હોવો જોઈએ અને એકદમ કઠણ પણ ના હોવો જોઈએ. લોટને તેલથી આ રીતે કોટ કરી આપણે રેસ્ટ આપવા માટે મૂકશું અને હવે સ્ટફિંગ બનાવશું. અહીંયા બસો ગ્રામ જેટલું પનીર લીધું છે. તો આ પનીર છે એના પર પાણી દેખાઈ રહ્યું છે, તો આ પાણી છે એને કિચન કિચન ટાવેલથી એબ્ઝોર્બ કરી લેવાનું છે, સોક કરી લેવાનું છે. કારણ કે આ પાણી જ વાળું પનીર આપણે ખમણશું તો આપણું જે સ્ટફિંગ છે, આપણો જે માવો છે એ પણ ઢીલો થઈ જશે પાણીવાળો. એટલે આ રીતે હલકા હાથે પ્રેસ કરીને જે પનીરમાં પાણી છે એ આપણે સોક કરી લેવાનું છે. તો આ એક કિચન ટાવેલ છે એ તો એકદમ આખો ભીનો થઈ ગયો છે, એટલે હું અહીંયા બીજો કિચન ટાવેલ પણ યુઝ કરી રહી છું. જો કિચન ટાવેલ ના હોય તો ચોખ્ખું કોટનનું કપડું હોય એ પણ યુઝ કરી શકાય છે. તો આ રીતે પાણી છે એ એબ્ઝોર્બ થઈ ગયું છે. તો હવે પનીર છે એને ખમણવાનું છે. તો અહીંયા મેં બસો ગ્રામ જેટલું પનીર લીધું છે, એને મીડિયમ જાળીથી ખમણવાનું છે, એકદમ મોટું પણ નહીં અને એકદમ ઝીણું પણ નહીં. પનીર ખમણાઈ ગયું છે. હવે એક ચીઝ ક્યુબ લીધું છે, ચીઝ ક્યુબને પણ ખમણી દેવાનું છે. એક બટેટું લીધું છે, બટેટું છે એ બાફેલું છે અને એ બાઇન્ડિંગ માટે અહીંયા લીધું છે. મોટું અડધું બીટ લીધું છે. અહીંયા બીટની સાઇઝ મોટી છે એટલે અડધું લીધું છે, જો નાનું હોય તો એક આખું લઈ શકીએ. બે નાની ડુંગળી છે એને એકદમ જ ઝીણી ઝીણી સુધારીને લીધી છે અને હું અહીંયા બહુ બધી ફ્રેશ કોથમીર એડ કરી રહી છું. હવે આદુ મરચાંની પેસ્ટ છે એ એક મોટી ચમચી જેટલી ઉમેરી રહી છું. હવે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. અડધી ચમચી જેટલો તજ લવિંગનો પાવડર, એકદમ નાની ચમચી, હા, અને મરી પાવડર અને આમચૂર પાવડર છે એને એડ કરી રહી છું. હવે આ નાની ચમચી હોય ને એટલું એટલું લીધું છે ત્રણેય વસ્તુ, તમે સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો.
હવે આ જે આપણો મસાલો છે, માવો છે, એને હળવા હાથે આપણે મિક્સ કરવાનું છે, મસળવાનું નથી કે ભાઈ ચલો મસળીને જોર જોરથી કરીએ તો જલ્દી મિક્સ થઈ જાય, પણ હળવા હાથે આને મિક્સ કરીશું એટલે પાણી છૂટશે નહીં. હવે અહીંયા આપણે ચાખી લઈશું કે આપણો મસાલો છે એ બરાબર બન્યો છે કે નહીં. તો મીઠું સહેજ ઓછું હતું એટલે મેં મીઠું છે એને એડ કરી દીધું છે. અહીંયા હવે આપણે લાલ મરચું પાવડર નથી એડ કર્યું, આપણે લીલા મરચાંનો યુઝ કર્યો છે. તો લીલા મરચાં એવું છે કે ઘણી વખત લીલા મરચાંથી તીખાશ વધી જાય છે અને ઘણી વખત તીખાશ ઓછી થાય છે. તો એ આપણે જે ચાખ્યું છે તો ત્યારે જો મરચાં તીખા ન હોય તો એ વખતે આપણે વધારે આદુ મરચાંની પેસ્ટ છે એ એડ કરી શકીએ છીએ. તો અહીંયા બસો ગ્રામ પનીરમાંથી દસ જેટલા પરોઠા બનશે, કારણ કે બોલ્સ છે એ આપણા દસ બન્યા છે. હવે લોટ છે એમાંથી એક મોટો લુવો લેવાનો છે અને એને પૂરી જેટલો વણવાનો છે. હવે લોટનું પણ અહીંયા મહત્ત્વનું છે. લોટમાં વચ્ચે આ રીતે બોલ મૂક્યો અને બધી સાઈડથી આપણે એને કવર કરી લેવાનું છે અને વધારાનો જે પોર્શન હોય એને આપણે કાઢી લેવાનો છે. હવે હું વાત કરતી હતી કે લોટનું પણ અહીંયા મહત્ત્વ છે. જ્યારે આપણે સ્ટફિંગ પરોઠા બનાવતા હોય ત્યારે જો લોટ કઠણ હોય ને તો ફાટી જવાની શક્યતા બહુ જ વધારે રહે છે અને જો ઢીલો હોય તો આપણને વણતા નથી ફાવતું. એટલે લોટ છે એ એકદમ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એવો સરસથી હોવો જોઈએ અને લોટને મસળવાનો પણ ખૂબ સરસથી. આપણું પરોઠું વણાઈ ગયું છે. તો હવે તવી પર આપણે આ રીતે તેલ છે, ઘી છે, બટર છે, જે તમે યુઝ કરતા હોય એ કરી આ રીતે પરોઠું છે એ મૂકી દેવાનું છે. હવે અહીંયા પરોઠું છે એ તવી પર નાખ્યું ને એ પહેલાં તવી છે એને મીડિયમ ફ્લેમ પર આપણે ગરમ કરી લેવાની છે, કારણ કે જો તવી ગરમ નહીં થઈ હોય તો આપણું પરોઠું ચોંટવાની શક્યતા ખૂબ જ વધારે રહેશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ઉપરનું જે લેયર છે એ એકદમ જ પતલું કર્યું છે મેં, કે આપણને સ્ટફિંગ પણ ઉપર દેખાઈ રહ્યું છે. પણ છતાં તવી છે એ ગરમ થઈ ગઈ છે મીડિયમ ફ્લેમે, એવું પણ નથી કે એકદમ ફાસ્ટ ગેસ કરીને આપણે ગરમ કરી લેવાની છે. મીડિયમ ફ્લેમ પર ગરમ થઈ છે એટલે સરસથી એનું ટેમ્પરેચર પરફેક્ટ છે પરોઠા માટે. તો નીચેનું જે લેયર છે એકદમ પતલું હોવા છતાં એ ચોંટશે નહીં. તો હવે હું તમને એ પલટાવીને બતાવીશ કે નીચેનું લેયર પતલું છે છતાં પણ એ ચોંટી નથી ગયું. તો જો આપણે જોઈ શકીએ છીએ કે બિલકુલ ચોંટ્યું નથી, ઉપરનું લેયર પતલું હોવા છતાં પણ. હવે અહીંયા એક વસ્તુ છે કે જો તમે ચીઝ વધારે એડ કર્યું હશે ને તો આટલું પતલું લેયર તમે નહીં કરી શકો, તો તમારે ઉપર થોડું જાડું લેયર રાખવું પડશે, કારણ કે ચીઝ તવાના કોન્ટેક્ટમાં આવશે, મેલ્ટ થશે અને પરોઠું ચોંટશે અને ફાટશે.
તો આપણું પરોઠું છે એ સરસ ફૂલીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે પરોઠાને શેકવાનું છે. પરોઠું છે એ ઉપર અને નીચે બંને સાઈડથી શેકાઈ ગયું છે, એટલે આપણે એને દહીં, રાયતા મરચાં, ગાજર, અથાણું, ગ્રીન ચટણી અને પાપડ સાથે સર્વ કરીશું. તો આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂર કહેજો.